પોતાના સ્વાર્થનો વિચાર નથી કરતો, પણ ક્ષત્રિય સમાજે 18 વર્ણની દીકરીઓ માટે માથા આપ્યા છે અને ક્ષત્રિય સમાજનું યોગદાન દરેક સમાજ માટે રહ્યું છે. તેમજ નાના જીવ માત્રની રખેવાળી કરી અને આપણે આપણું કામ પૂરું કર્યું છે અને કરીશું. આપણે એકતા અને ડિસિપ્લિનના દર્શન તો રતનપરમાં કરાવ્યા જ છે. તેની સાથે સાથે જોઈ લો, એક પક્ષી, એક ટીટોડી પણ એમના બચ્ચાની સાચવણી તે સમયે સહેજ પણ અગવડતા નથી પડે. તેમજ અત્યારે અને આવનારા તમામ સંમેલનમાં રોજબરોજની કામગીરી કરી અને પ્રજાને સહેજ પણ અગવડતા ન આવે. આ વિશાળ જનમેદનીમાંથી એક એમ્બ્યુલન્સ કાઢવી હોય તો બંદોબસ્ત કે પ્રોટોકોલ બનાવ્યા વગર જ માત્ર 2 મિનિટમાં ઇમરજન્સી પૂરી પાડી શકાય. આ કાર્ય મારા ક્ષત્રિય સમાજે કર્યું છે. નડવાનું તો કીડીને પણ નહીં, નડવાનું તો કીડીને પણ નહીં, પણ અસ્મિતાની વાત આવે તો વચ્ચે આવે હાથી તો એને મૂકવાનો પણ નહીં. અને આ હાથી શબ્દ મેં કેના માટે વાપર્યો છે એ આપ સૌ ભલીભાંતિ જાણો છો. મારે વાત કરવી છે જામનગરના રાજા જામ દિગ્વિજયસિંહજી, કે જેમને જર્મની અને હિટલરના યુદ્ધ વચ્ચે એમ કહેવાય ને કે 1439ના વિશ્વયુદ્ધમાં આ એમ કહેવાય કે પોલેન્ડના 1000 બાળકોને બાલાચડીમાં, અહીંથી 25 કિલોમીટર દૂર બાલાચડીમાં એ બાળકોને આશરો આપ્યો હતો. તો આજે આશરો આપી અને એક દિગ્વિજયસિંહજીએ માત્ર જામનગરમાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, ભારતમાં પણ નહીં, પણ વિદેશની ધરતી પર ક્ષત્રિય સમાજના નેજા ફરકાવ્યા છે. તો એવા જ ક્ષત્રિય સમાજનું ગૌરવ અને એમ કહેવાય કે દુનિયાનું એકમાત્ર એવું રજવાડું હતું કે જેમણે પ્રાથમિક શિક્ષણ ફરજિયાત અને મફત કર્યું હતું. એ બીજું કોઈ નહીં, મારા ગોંડલ સ્ટેટના મહારાજા ભગવતસિંહજી, કે જેમણે સમગ્ર ભારતમાં એમ કહેવાય કે કરવેરાની પ્રથા ચાલુ હતી અને મારા ભગવતસિંહજીએ એક પણ 10 પણ પૈસાના પૈસા લીધા વગર એ એમ કહેવાય કે અસ્મિતાને પૂરી પાડી હતી. તો આવા જે ક્ષત્રિયો થઈ ગયા છે, આવા જે ક્ષત્રિયો થઈ ગયા છે અને આપણા ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન કેવું છે તેની મારે આપ સૌને ઝાંખી કરાવી છે. અને અત્યારે એક નારીના સન્માનની વાત કરવામાં આવી રહી છે ત્યારે કે હું સત્તાની દાસી નથી, કાયદાની બંધી નથી, હું તો માત્ર ધર્મનું પુનરાગમન છું, મનુષ્યના હૃદય, બુદ્ધિ અને ઇન્દ્રિયાણીની સ્વામીનું છું. માણસશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર એ મારા બે હાથ છે, સમાજ મારું મસ્તક છે, ધર્મ મારું હૃદય છે, સ્વતંત્ર મારો શ્વાસ છે અને બે મારે આંખો છે, શ્રદ્ધા મારું ચેતન છે. હું જગદંબા છું, શતધાત્રી છું, વિશ્વધાત્રી છું. અને એમ કહેવાય કે ક્ષત્રિય સમાજનું નારી શક્તિ અસ્મિતાનું ગૌરવવંતુ સ્વાભિમાન છું, ગૌરવવંતુ સ્વાભિમાન છું. વાત કરવી છે કેસરિયા શબ્દની. કેસરિયા શબ્દનો સાચો ઉપયોગ થવો જોઈએ. યુદ્ધમાં લડવા જતા રાજપૂત માટે કેસરિયો શબ્દ વાપરવો જોઈએ, ન કે રાજકીય પક્ષી દલ બદલું લોકો માટે. કેસરિયા શબ્દની ખુમારી સાચવવી એ મારી, તમારી અને આપણા સૌની સામૂહિક જવાબદારી છે. તો આજે આપણે એ જવાબદારીને નિભાવીશું. આપણા સમાજની ગરિમા આજકાલથી ચાલી નથી આવતી, પણ કૃષ્ણ પરમાત્મા શ્રી ભગવાન દ્વારિકાધીશના સમયથી આ ગરિમા સચવાયેલી રહી છે. અને એટલે જ મને કહેવું ગમે કે કર્મણે વાધિકા રસ્તે ગાતા હૈ, तीनों लोगों का स्वामी होके भी माखन चुराता है, महाअवतार होके भी माँ के हाथों मार खाता है। हम गौतम के भारत से है, जहाँ जनहित के लिए एक राजपूत सन्यासी हो जाता है। हम राम के भारत से है, जहाँ पिता की एक बात पर बेटा वनवासी हो जाता है। धरती धैर्यवान है और आकाश बलवान है, लेकिन अगर नारी का हो अनादर तो यहाँ क्षत्रिय का बच्चा बच्चा भी हनुमान है, यहाँ का बच्चा बच्चा भी હનુમાન है. તો આવી જે નારી અસ્મિતા જાળવી છે અને નારીના સ્વાભિમાન માટે એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. તો ઇતિહાસની ઝાંખી કરાવવું કે દરેક સમાજ માટે મારા એમ કહેવાય ને કે રાજપૂતે પોતાનું યોગદાન આપ્યું છે અને આજે પાળિયા થઈ અને પૂજાણે છે. તો આપણા ઇતિહાસની ઝાંખી કરાવતા મને ગર્વ થાય છે કે આજથી 900 વર્ષ પહેલા ભાલ પ્રદેશનું ભોળાદ પરગડું કે જ્યાં રાજાજી અને તેજાજી જેવા વીર રાજાએ તલવારની એક ઝાટકે 17 17 એમ કહેવાય કે એક બેનની અબડાની નારીની, એક નારીની આબરૂ લૂંટવા આવેલાને એક 17 ને એકી સાથે ઝાટકી નાખ્યા છે. તો એવા જેણે બલિદાન આપ્યા છે સાહેબ, તેમને મારે આજના દિવસે યાદ કરવા જ જોઈએ. એવા પાળિયાઓને સત સત વંદન છે. આપણા સૌરાષ્ટ્રનું એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાળીઓ જોવા નહીં મળે. સાહેબ, પ્રતિમા તમે ગમે તેટલી ઊંચી બનાવો, પણ સાહેબ પૂજાવવા માટે તો પાળીઓ જ થવું પડે. અને આજે હું દરેક સમાજને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે દરેક સમાજ માટે મારા ક્ષત્રિયનું યોગદાન રહ્યું છે. તો આજે એ ક્ષત્રિયનું ઋણ ચૂકવવાનો દિવસ છે, એ ઋણ ચૂકવવાની ઘડી છે. તો હું તમામ સમાજના લોકોને વિનંતી કરીશ કે આપણી નારીની જે અસ્મિતા છે, જે ગરિમા છે, તે આપણે જાળવવી જોઈએ અને નારીના સન્માન માટે જે પાળિયાઓ થઈ ગયા છે તેમને ન્યાય આપવો જોઈએ. આજે એ પાળિયાઓ છે, આજે જે પાળિયાઓ છે ઉપર બેઠા બેઠા જોઈ રહ્યા છે, શું તેમને આ સારું લાગતું હશે કે જ્યારે આપણે સૌ સમાજ એક મળી અને ન્યાય આપીએ? સ્વાભિમાનની વાત કરવાની વાત આવે છે ત્યારે મને કહેતા ખૂબ ગર્વ થાય છે અને એટલે જ મને કહેવું ગમે કે જેમ લોખંડને કાપે તેમ નારીની અસ્મિતા બાબતમાં મારા સમાજની દીકરીને રાજનૈતિક તાકાતને રાજનૈતિક બળથી દબાવી દઈ અને લોકશાહીનો તહેવાર છે, આઝાદીને 75 વર્ષ પૂરા થયા છે, સમયની મર્યાદા છે અને તેથી જ હું એક દીકરી તરીકે, એક બેન તરીકે આપ સૌ પાસે હું માગવા માગું છું, તો મને આપશો ને? આપશો ને? તો આપ સૌ માં આશાપુરા અને ભગવાન દ્વારિકાધીશના ઊંચો હાથ, બધાનો જમણો ઊંચો હાથ, અને આપણે સૌ સાથે એક શપથ લઈશું કે ભગવાન શ્રી દ્વારિકાધીશ અને માં આશાપુરાના સોગંદ ખાઈને કહું છું કે હું એક મારા સમાજને બહુમતીથી જીતાડીશ, હું કોંગ્રેસને વોટ આપીશ અને મારા સમાજની અસ્મિતા અને મારા સ્વાભિમાનને ચોક્કસ જીતાડીશ. અને આ વિશ્વાસ હું આપ સૌ પાસેથી લઈને જાઉં છું અને આ વિશ્વાસની અસ્મિતા જળવાઈ રહે એ આપ સૌની જવાબદારી છે. જય માતાજી.
અરે ભાઈ, નારી અસ્મિતાની વાત હોય અને આટલી વસ્તુ વાત કરીએ, પણ બીજી એક ખાસ વાત કહું કે એક મેસેજ છે કે ભાઈઓ માટે અને પક્ષ માટે, રાજપૂત માટે આગળ ભા લગાડવાનું નથી કેતો, સમજી ગયા ને?
ખૂબ ખૂબ આભાર,
ભા લગાડવાનું નથી કેતો એના માટે કે ખૂન ન ખોલે વો ખૂન પાણી હે, જો ખૂન ન ખોલે वो खून पानी है, जो क्षत्रियों के काम ना आए बेकार वो जवानी है.
ખૂબ ખૂબ આભાર. હવે જે હાઈવે ઉપર, રોડ ઉપર જે ભાઈઓ ઊભા છે તેમને નમ્ર વિનંતી કે સ્ટેજથી તમે આ સાઈડ, ડાબી સાઈડ જોઈ શકો છો, ત્યાં જગ્યા છે તો ત્યાં તમે આવી શકો છો. જમણી સાઈડ પણ જગ્યા છે, ત્યાં પણ બેસી શકો છો. ઊભા ઊભા થાકી જશો, મને ખ્યાલ છે. હજી ઘણા બધા ભાઈઓ બહેનો રસ્તામાં છે, પધારી રહ્યા છે અને હાઈવે ચક્કા જામ થઈ જવાનો છે, ઇતિહાસ સર્જાઈ જવાનો છે. આજે આપણી વચ્ચે દિલીપભાઈ રાઠોડ, દલિત સમાજ આમરા તરફથી આવી અને આપણે આ અસ્મિતાની લડાઈમાં સાથ સહકાર આપી રહ્યા છે, તો દિલીપભાઈ રાઠોડનો ખૂબ ખૂબ આભાર. તેવી જ રીતે સમસ્ત રાજપૂત સમાજ ગામ સિદ્ધસરથી 200 યુવાનો અહીંયા પધાર્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. શેખપાટ જય માતાજી યુવા ગ્રુપના 50 યુવાનો વ્યવસ્થામાં સહકાર આપી રહ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ શ્રી હાલાર જિલ્લા રાજપૂત સમાજ જામનગરના વિજયસિંહ જાડેજા, હેમેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ભાટી, જીતેન્દ્રસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, સરપંચ શ્રી મોડપર વગેરે અહીંયા હાજર છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સંઘર્ષની શરૂઆતથી જ હાલાર રાજપૂત
એ ભાઈ, તમે નીચેથી ગોટે ના ચડાવો કોઈને.
સમાજના યુવાનો સંજયસિંહ કંચવા, સિદ્ધરાજસિંહ પરમાર, પ્રવીણસિંહ કેર પણ આ અસ્મિતાની લડાઈમાં સાથ સહકાર આપવા માટે હાજર છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
જય ભવાની. આનો હાલે હો ભાઈ, આપણે રથયાત્રામાં આવું નથી હલાવ્યું. જય ભવાની, જય ભવાની, જય ભવાની. ખાસ આજે વડીલો, મિત્રો, ભાઈઓ, અસંખ્ય માતાઓ અને બહેનો, અસંખ્ય હજારોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં આજે જો આ ભેગા થયા હોય તો આના ખાસ ને ખાસ કે આપણે અમદાવાદ ગોતાની અંદર સંકલન સમિતિના માર્ગદર્શન મુજબ રથયાત્રા ચાલુ કરી અને આ રથયાત્રાનું પરિણામ છે આ રથ ગામડે ગામડે ફર્યો છે, ગામડે ગામડે હજારોની સંખ્યામાં માણસો છે. અને અમે ગામડે ગામડે કીધું છે કે આની બેન દીકરીઓ માટે ઘરે ઘરેથી નીકળી પડજો. તો ખાસ કહેવાનું કે આજે જે રૂપાલા સાહેબ બોલ્યા હતા કે રોટી બેટીનો વ્યવહાર કર્યો, એ ક્ષત્રિયોએ રોટી બેટીનો વ્યવહાર નથી કર્યો, માથા વાટવાનો.